સુરતમાં શ્રી સોમવંશ સહસ્ત્રાર્જુન ક્ષત્રિય સમાજ પંચ સુરત દ્વારા અખિલ ભારતીય જીવન સાથી પરિચય સંમેલનનું આયોજન કરાયું હતું. સુરતના ઉધના ખાતે આવેલા દક્ષેશ્વર મંદિર પાસે હરિનગર ત્રણમાં એસએલસી કોમ્યુનિટી હોલ ખાતે શ્રી સોમવંશીય સહસ્ત્રાર્જુન ક્ષત્રિય સમાજ પંચ સુરત અને શ્રી સહસ્ત્રાર્જુન યુવક મંડળ તથા શ્રી હિંગળાજ માતા મહિલા મંડળ દ્વારા અખિલ ભારતીય જીવન સાથી પરિચય સંમેલનનું આયોજન કરાયું હતું, જેમાં મુખ્ય અતિથિ તરીકે ઉદ્યોગપતિ કેશવ શાહ, લક્ષ્મણ શાહ જેઠે, હીરાલાલ શાહ, ગબાલાલ શાહ પખાલે, ઉદય શાહ, ભગવંતરાય પવાર અને દીપક શાહ, પાંડુરંગ શાહ પખાલે તથા અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. તો સમાજના પ્રમુખ નવીન રતિલાલ ટિંકરશે સહિતનાઓએ કાર્યક્રમને સફળ બનાવવા માટે ભારે જહેમત ઉઠાવી હતી.
મારું નામ નવીન રતિલાલ ટીકરીએ છે. હું શ્રી સોમવંશીય સહસ્ત્રાર્જુન ક્ષત્રિય સમાજ સુરત પંચનો અધ્યક્ષ છું. આજે આપણે અમારા સમાજ તરફથી હરિનગર ત્રણ કમ્યુનિટી હોલમાં જીવનસાથી પરિચય મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમ અમારો આ ત્રીજો પ્રયાસ છે કે અમે લગભગ સાત આઠ વર્ષ પછી આ કાર્યક્રમ કરી રહ્યા છે. આજે સમસ્યા ઘણી વિકટ છે. છોકરાઓ છોકરીને જે મેળા સ્થળ, યોગ્ય સ્થળ મળે તેના માટે અમે આ પ્રયાસ કરી રહ્યા છે, કારણ કે આજે છોકરીઓ ઘણી ઓછી થઈ ગઈ છે, પણ ખુલ્લા એટલે એમાં આવતી નથી કે આપણે આપણું સ્થળ ક્યાં શોધવું ને કેવી રીતે કયો જીવનસાથી મળે, એના માટેનો આ પ્રયાસ અમારો આ છે.
આનામાં કેટલા છોકરાઓ કે છોકરીઓ ભાગ લીધો છે?
અમારા એકસો પંદર કેન્ડિડેટો ભાગ લીધો છે ને બધા ઉપસ્થિત છે ને એ પછી અમારો કાર્યક્રમ એકબીજાને જોવા માટે, એકબીજાને એકબીજાને મળવા માટેનો અમે ટાઈમ આપ્યો છે.
અને આ પ્રોગ્રામમાં કેટલા કેટલા દૂરોથી લોકો આવ્યા છે?
આ પ્રોગ્રામમાં અમે છે ને તો લગભગ મહારાષ્ટ્રથી બોલાવ્યા છે, મધ્યપ્રદેશથી રજિસ્ટ્રેશન થયું છે, તેલંગાણાથી રજિસ્ટ્રેશન થયું. અમારો સમાજ પૂરા ભારતમાં જ્યાં જ્યાંથી છે ત્યાંથી એક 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 બબે એક એક બબે કરીને આ વસ્તીનો અમે આ આયોજન આયોજન કર્યું.
આ કેટલા વર્ષથી આ કાર્યક્રમ તમે આયોજન કર્યું?
આ લગભગ અમારો આ સાત સાત આઠ વર્ષ પછી આ પહેલો કાર્યક્રમ.
તો અધર સમાજને શું સંદેશ રહેશે આપણો?
એ સંદેશ આપવો જોઈએ કે આ કાર્યક્રમ આપણે આ આ આવા કાર્યક્રમ અવશ્ય થવા જોઈએ. એનું કારણ છે કે માતા પિતાની મરજીથી આ યોજાય આ કાર્યક્રમ, તો યુવક યુવતી આમ તેમ જ્યાં બહાર બહાર બીજા જાતિઓમાં કે બીજા એમાં લગ્ન કરે છે, એની વ્યવસ્થા ખરેખર યોગ્ય વર શોધીને યુવક યુવતીએ કરવું જોઈએ. એ એનું મહત્ત્વ ત્યારે જ સમજાય કે આપણે આવો આ કાર્યક્રમ આયોજન કર્યો છે. સમાજને એક જ મેસેજ આપું છું કે બસ આવી રીતે તમે ભેગા થાઓ ને એકબીજાને આવા પ્રોગ્રામ કરીને એકબીજાને સહાયક રૂપ થાવ, એ જ મહત્વ છે.
અમે આ સાથે સુરત સમાજમાં અમે બ્લડ કેમ્પ કરીએ છીએ, પછી જનોઈ સમૂહ મુંજનો કાર્યક્રમ કરીએ છીએ, પછી આપણે વિધવા દર વર્ષે અમે વિધવા નિરાધાર કીટને આપીએ છીએ, ક્રિકેટ મહોત્સવ કરીએ છીએ. અમારા ઘણા કાર્યક્રમ સોમવંશીય સહસ્ત્રાર્જુન ક્ષત્રિય સમાજ દ્વારા થતા હોય છે.
મારું નામ દીપક પખાલે, સુરત સમાજ શ્રી સોમવંશીય સહસ્ત્રાર્જુન ક્ષત્રિય સમાજના માજી પ્રમુખ.
દીપકભાઈ, કઈ જગ્યાને શું કાર્યક્રમ રાખવામાં આવ્યો?
અમારો જે શ્રી સોમવંશીય સહસ્ત્રાર્જુન ક્ષત્રિય સમાજ છે કે જે સુરતમાં છેલ્લા પચાસ વર્ષોથી અહીંયા સ્થાયી થયો છે અને અમારા સમાજની આજે પંદર હજાર જેટલી વધારે વસ્તી છે અને અમારા સમાજ આજે કે મહારાષ્ટ્રીયન ક્ષત્રિય સમાજ તરીકે ઓળખાય છે અને ખૂબ સુંદર સેવા અમારા સમાજના કાર્યો સમાજના કાર્યો કરે છે. સાથે આજે એમાંનો એક કાર્યક્રમ કે જેમાં સમાજના અખિલ ભારતીય વર વધુ પરિચય મેળો કે જેમાં સંપૂર્ણ ભારતમાંથી જે પણ વિવાહ યોગ્ય વર વધુ હોય તેમને અહીંયા એક જગ્યાએ એકત્રિત કરીને તેમને પોતાની જીવનસાથી પસંદ કરવાનો આ એક સુંદર અવસર અમારા સમાજે આજે પૂરો પાડ્યો છે અને તેનું આયોજન અહીંયા હરિનગર ત્રણ કોમ્યુનિટી હોલ ખાતે ઉધના ખાતે રાખવામાં આવ્યું છે.
કેટલા લોકો જોડાયા છે એમાં?
અમારે અત્યારે જે માહિતી છે, અમે રજિસ્ટ્રેશન બંધ કર્યું ત્યાં સુધીમાં એકસો પંદર જેટલા યુવક યુવતીઓએ આ સમારંભમાં ભાગ લીધો, પરિચય સંમેલનમાં ભાગ લીધો છે અને ખૂબ મોટી સંખ્યામાં સાથે એના માતા પિતાઓ સાથે અને સમાજના અન્ય સમાજ બંધુ ભગીની સાથે મળીને ખૂબ મોટી સંખ્યામાં અહીંયા I think આઠસોથી હજાર લોકો અહીંયા ભેગા થયા છે આપણા આ કોમ્યુનિટી હોલમાં.
સમાજને શું સંદેશ આપ?
સમાજને એ જ સંદેશો આપવાનો કે આ એક સુંદર ઉપક્રમ છે અને આવા જો કાર્યક્રમ થતા હોય તેમાં સમાજે ઉત્સાહભેર ભાગ લેવો જોઈએ, કારણ કે જ્યારે આ તમે વર વધુ પરિચય સંમેલનમાં ભાગ લો છો, જ્યારે તમારા બાળકો વિવાહ યોગ્ય તેમાં ભાગ લે છે ત્યારે એને એક યોગ્ય જીવનસાથી, એક પરફેક્ટ જીવનસાથી મેળવવાનો એક ઉત્તમ ચાન્સ મળે છે અને એ પોતાની રીતે જ્યારે અખિલ ભારતમાં જે બેસ્ટ પાત્ર હોય તે પાત્રને તે મેળવી શકે છે, તેને ચેક જોઈ શકે, ચકાસી શકે છે અને તેની સાથે પોતાનું નવું જીવન જે સુંદર રીતે માણી શકે છે.
આ કાર્યક્રમમાં સુરતના કે બહારથી બી લોકો આવ્યા છે?
યસ, ફક્ત સુરત નહીં પણ અહીંયા આજે સંપૂર્ણ મહારાષ્ટ્રમાંથી, અનેક આમાં ગામોમાંથી, મધ્યપ્રદેશમાંથી, બેંગ્લોર, કર્ણાટકમાંથી, ત્યાંથી પણ ઘણા આ પાર્ટિસિપન્ટ અહીંયા ઉપસ્થિત થયા છે અને અખિલ ભારતીય સંમેલન નામ છે તો ચોક્કસ જ સંપૂર્ણ ભારતમાંથી વિવિધ અમારા સમાજના લોકો અહીંયા આવ્યા છે.
उदय भगवंतराव जागीरदार, मालेगांव, महाराष्ट्र से हूँ मैं, नासिक गांव से। मैं महाराष्ट्र का प्रांतिक का वाइस प्रेसिडेंट हूँ, अखिल भारतीय का मेंबर हूँ और सूरत में जो आज ये वधूवर परिचय मेळावा आयोजित किया है, नवीन भाई टिकरिया अध्यक्ष है, उनके टीम ने बहुत ही सुंदर तरीके से आयोजित किया है। कल से हम देख रहे हैं यहाँ पे, उन्होंने कल रात में भी हम आए थे, सब कार्यकर्ता बड़ी जोर शोर से काम में लगे हुए थे। लगभग एक सौ पंद्रह के आगे वधूवर के उन्होंने यहाँ पे नोंदनी की हुई है और बड़े उल्लास भरे वातावरण में सब जन यहाँ पे जमे हुए हैं। और जो लड़के बाहर गांव से भी आए, काफ़ी इंदौर से बोलो, पूना से बोलो, मुंबई से बोलो, सब जगह से आए हुए हैं और बढ़िया इसका रिजल्ट मिलेगा।
आप महाराष्ट्र से आए और गुजरात में आपको समाज प्रति कैसा लग रहा है?
समाज यहाँ का बहुत ही बढ़िया है। यहाँ पे एक मैंने देखा है, कोई भी लालची आदमी नहीं है। नी मतलब जो सेवा करते हैं वो दिल से करते हैं सेवा। और यहाँ के अध्यक्ष जो है वो तीन साल में बदली ही होते हैं, ये एक बड़ी बात है। ये तो अपने यहाँ पे देखते हैं कि सियासत वाले लोग कुर्सी नहीं छोड़ते, लेकिन सूरत के लोग लालची नहीं है, कुर्सी तीन साल में बराबर छोड़ते हैं, नए लोग आते हैं, नए विचार रहते हैं और समाज आगे बढ़ रहा है। ये हमारे लिए क्षत्रिय समाज के लिए बड़ी गर्व की बात है।
समाज को क्या संदेश देना चाहें?
समाज को यही नवयुवक को संदेशा देंगे कि आप समय के ऊपर ही शादी करो, पैसों के पीछे बढ़ेंगे और आगे नया मकान लूँगा और मेरे को अच्छा स्थल चाहिए। लड़कियों ने भी ये सोचना चाहिए कि भाई आज ये युवक है, आगे चल के अपने को वो अच्छी तरह से रखेंगे ही और जल्दी में जल्दी शादी करना चाहिए, समय पे करना चाहिए। यही मैं संदेशा दूंगा।